ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક વિભાગ 2025 દ્વારા હાલમાં લેવાયેલ એસએસસી પરીક્ષાનું પરિણામ જાહેર થતાં માંડવી તાલુકામાં આવેલ શ્રી સરસ્વતી વિદ્યાલય શાળાનું પરિણામ 100% આવતા વાલી અને વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી જોવા મળી હતી. પ્રથમ ક્રમે પટેલ પ્રાંજલ રાજેશભાઈ, બીજા ક્રમે પટેલ ધ્રુતિ રાજેશભાઈ અને ત્રીજા ક્રમે વસાવા કશિશ હિતેશભાઈ સાથે ઉત્તીર્ણ થયા છે. તમામ વિદ્યાર્થીઓને સંસ્થાના પ્રમુખ સંદીપભાઈ શર્મા, મંત્રી સિદ્ધાર્થ શર્મા તેમજ તમામ ટ્રસ્ટીગણોએ, આચાર્યોએ, શિક્ષકોએ અને વિદ્યાર્થીઓએ અભિનંદન પાઠવ્યા હતા.
હું બાલમંદિરથી ધોરણ 10 સુધી શ્રી સરસ્વતી વિદ્યાલયમાં ભણી છું. 2025નું રિઝલ્ટ સારું આવતા અમે સૌ લાગણીનો અનુભવ કરીએ છીએ.
સમગ્ર શાળામાં મારો પ્રથમ એ દ્વિતીય ક્રમે 89% પ્રાપ્ત થતા અને શાળાનું પરિણામ 100% આવતા મને ખૂબ આનંદની લાગણી અનુભવાય છે.
શાળાના સહકાર અને પરિવારના સહકારથી આજે એસએસસીની પરીક્ષામાં ખૂબ સારા ટકા આવ્યા છે, જેનાથી હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું.
મારી છોકરી અહીંયા ઉશ્કેર ગામમાં જે સરસ્વતી સ્કૂલ આવેલ છે એમાં ધોરણ અને બાલ મંદિરથી ધોરણ 10 સુધી અભ્યાસ કર્યો છે મારી છોકરીએ. એમાં એમનું પરિણામ ખૂબ સારું આવ્યું છે મારી છોકરીનું, એટલા માટે હું શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વિદ્યાલયમાં ભણે છે, બાલ મંદિરથી ભણે છે અને રિઝલ્ટ અમારે એસએસસીનું સારું આવ્યું છે અને ટકા બી સારા આવ્યા છે. એટલા માટે હું ખૂબ અનુભવું છું, ખૂબ ખુશી અનુભવું છું અને શિક્ષકોનો બી અભિનંદન માનું છું.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.